સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ. સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. 5 દિવસીય ધાર્મિક મહોત્સવમાં વિશ્વ કલ્યાણ અર્થે 11 કુંડીય અતિ મહારુદ્ર શાંતિ યજ્ઞ તથા પાઠાત્મક સતચંડી યજ્ઞ સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ મંદિર ગુરુદેવ આશ્રમમાં યોજાઈ રહ્યો છે. ધાર્મિક નગરી સિદ્ધપુરમાં સ્વયંભૂ શ્રી અરડેશ્વર મહાદેવના નૂતન મંદિરની શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હરિદ્વારથી 31,000 લીટર પવિત્ર ગંગાજળથી દેવી દેવતાઓની પૂજા અભિષેક હાથ ધરવામાં આવ્યું હતું. પવિત્ર સરસ્વતી નદીના તટે આવેલ સ્વયંભૂ શ્રી અરડેશ્વર મહાદેવ મંદિરના 5 દિવસીય ધાર્મિક મહોત્સવમાં હોમાત્મક 5 દિવસમાં કુલ 1 કરોડ આહુતિ અપાશે. આ ધાર્મિક મહોત્સવમાં સિદ્ધપુરમાં પહેલીવાર અરડેશ્વર મહાદેવની શોભાયાત્રા નીકળશે, જ્યારે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાનાર છે. મહોત્સવના દર્શનાર્થે શિવભક્તો મોટી સંખ્યામાં પધારી રહ્યા છે.